તમે dediyapada ના મતદાર છો, તમે આદિવાસી છો અને તમે ચૈતર વસાવાને પસંદ કરો છો, તો તમારે એક જવાબ આપવાનો છે તમારી છાતી ઉપર હાથ મૂકીને કે ચૈતર વસાવા લોકોના પ્રશ્ન માટે બોલી શકે, લડી શકે, ઝઘડી શકે, ગુસ્સો કરી શકે, પણ ચૈતર વસાવા કોઈને લૂંટી શકે? તમારે આ જવાબ આ કોમેન્ટ બોક્સમાં લખવાનો છે અને આ સ્ટોરી તમારે તમારા આદિવાસી સાથીઓમાં શેર કરવાની છે, કારણ કે સરકાર હવે તપાસને કઈ દિશામાં લઈ જઈ રહી છે તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal અને આ Navajivan News એ તમારું છે. વાત કરવી છે ચૈતર વસાવાની, dediyapada ના ધારાસભ્ય, આમ આદમી પાર્ટીના નેતા, જે અત્યારે પોલીસ કસ્ટડીમાં છે. તેમની ઉપર આરોપ છે તેમણે વન અધિકારીને ફટકાર્યા, હવામાં ગોળીબાર કર્યો અને તેમની પાસેથી સાઠ હજાર રૂપિયા લઈ લીધા સમાધાન પેટે. તો આ ઝઘડો શું હતો પહેલા તો એ સમજી લેવું પડે. તો ઝઘડો એવો હતો કે ચૈતર વસાવા લોકોના નેતા છે, લોકોના પ્રતિનિધિ છે, લોકોના મતથી ચૂંટાયેલા પ્રતિનિધિ છે, એટલે તેમની પાસે ફરિયાદ આવે લોકોના પ્રશ્નોની. તો એવી એક ફરિયાદ એમનું ગામ છે ગોબજ, ત્યાંથી આવી હતી કે ગોબજના ખેડૂતે ફરિયાદ કરી હતી કે તેમણે તેમના ખેતરની અંદર વાવણી કરી હતી, ત્યાં વન અધિકારીઓ આવ્યા અને વન અધિકારીઓનો દાવો એવો હતો કે આ ખેડૂતે જે ખેડાણ કર્યું છે કે જે વાવણી કરી છે તે વન વિભાગની સરકારી જમીન છે અને સરકારી જમીન ઉપર ખેતી કરી હોવાને કારણે વન અધિકારીઓએ ઊભા પાકનું નુકસાન કરી નાખ્યું હતું. આ ઝઘડાની શરૂઆત છે. વન અધિકારીઓનો દાવો એવો છે કે અમને ચૈતર વસાવાએ આ જમીન ઉપર બોલાવ્યા હતા, જ્યાં તેમની પત્ની, તેમના સાથીઓ અને ખેડૂતો હાજર હતા. ત્યાં અમને માર માર્યો, હવામાં ગોળીબાર કર્યો અને કહ્યું કે આ ખેડૂતોને જે નુકસાન થયું છે તે પેટે તમારે સાઠ હજાર રૂપિયા આપવા પડશે અને અમારી પાસેથી સાઠ હજાર રૂપિયા લઈ લીધા. હવે આ આરોપ છે, આ મામલે પોલીસે તપાસ કરવાની છે. પોલીસે તપાસ કરી છે, સરસ તપાસ કરી છે, પોલીસને સાઠ હજાર રૂપિયા મળી ગયા છે આવું અમને જાણવા મળ્યું છે, જે કાગળ ઉપર આવશે.
હવે તમે માનો છો કે સાઠ હજાર રૂપિયા ચૈતર વસાવા પોતાને માટે લૂંટી શકે? તો તમે તો ઠીક છે, પણ અમારો જવાબ કહી દઈ કહી દઈએ, અમે માનીએ છીએ ચૈતર વસાવા લૂંટ ન કરી શકે, ચૈતર વસાવા બધું જ કરી શકે. હા, જે ખેડૂતોને ઊભા પાકનું નુકસાન થયું હતું તેની ભરપાઈ કરવા માટે ચૈતર વસાવાએ વન અધિકારીઓને ફરજ પાડી હશે કે આ ખેડૂતને, આ જગતના તાતને તમારે પૈસા તો આપવા જ પડશે, અને વન અધિકારીઓએ સાઠ હજાર રૂપિયા આપી દીધા હશે. આ અમારું અનુમાન છે. સવાલ એવો છે કે આ જ સાઠ હજાર રૂપિયા હવે પોલીસને મળે ક્યાંથી? તમે કોઈના પણ એક ઉચ્ચ મધ્યમ વર્ગ, મધ્યમ વર્ગ કે કોઈ ખેડૂતના ઘરમાં તપાસ કરો તો આટલી શિલ્લક તો આજે કોઈ પણ માણસના ઘરમાંથી મળી શકે. સવાલ એવો છે કે ચૈતર વસાવા એક ધારાસભ્ય પણ છે. ચૈતર વસાવાના ઘરમાં તમે તપાસ કરો તો તમારા તેમના ઘરમાંથી સાઠ હજાર રૂપિયા ન મળે? મળે. જો એ સાઠ હજાર રૂપિયા મળે તો માની લેવાનું એવું કે આ લૂંટના પૈસા છે, વન અધિકારીઓને ધમકાવીને લેવામાં આવેલી ખંડણી છે. પોલીસ છે, પોલીસ બધું જ કરી શકે, કારણ કે પોલીસને આદેશ પ્રમાણે તેમને માલ તૈયાર કરવાનો છે. તો સાઠ હજાર રૂપિયા મળી ગયા છે એટલે ચાર્જશીટની અંદર તેનો પુરાવો ઊભો કરવામાં આવશે કે અમે ચૈતર વસાવાના ઘરમાંથી સાઠ હજાર રૂપિયા તો કબજે કરી લીધા, હજી ત્રણ દિવસના જ રિમાન્ડ મળ્યા છે. રિમાન્ડમાં નવા કારણો રજૂ કરવામાં આવશે અને રિમાન્ડમાં કહેવામાં આવશે હજી અમારે હથિયાર કબજે કરવાનું બાકી છે, એટલે વધારે રિમાન્ડ આપો, કારણ કે ચૈતર વસાવાએ હથિયાર ક્યાં છુપાવ્યું છે એ બતાડ્યું નથી. હજી થોડોક સમય પોલીસ રિમાન્ડ લાંબા ચાલશે વિવિધ કારણોસર, કારણ કે આદેશ છે, અમે આદેશ પ્રમાણે કામ કરનારી ગુજરાત પોલીસ છીએ. તો આ છે Navajivan News, આ છે નવજીવન ન્યૂઝનું એનાલિસિસ. તમે જોતા રહો, સાંભળતા રહો, વિચારતા રહો અને સચેત રહો જો સરકાર સામે લડો છો તો, કારણ કે સરકાર તમારો પણ દાવ કરશે જો તમે લડાયક છો તો. તો અમે છીએ નવજીવન, અમે છીએ આદિવાસીઓનો અવાજ. તો અમારો બેલ આઇકોન દબાવો, અમારી સાથે જોડાઓ અને તમારા સાથીઓને અમારી સ્ટોરી શેર કરો, કારણ કે સત્યને પણ સંખ્યાની જરૂર હોય છે. તો અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.